બધા મિત્રોને જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જન્મકુંડલીમાં મંગળ ગ્રહનું કેટલું મહત્વ છે એને આપણે વિડીયોના માધ્યમથી જાણશું. તો જે લોકોને વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, તેમજ આપના મિત્રોને પણ વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે મંગળની વાત કરવાના છીએ અને ભૃગુનંદી નાડી જ્યોતિષમાં મંગળનું કેટલું મહત્વ છે એને પણ આપણે જાણશું. તો પહેલાં પહેલાં તો બોડીનો કારક મંગળને ગણેલો છે. આપણા શરીરનો કારક કોઈ ગ્રહ હોય ને તો એ મંગળ ગ્રહ હશે. તેમજ ઉર્જાનો કારક મંગળ, સાહસનો કારક મંગળ, પરાક્રમનો કારક મંગળ જ છે. ભૂમિનો કારક પણ મંગળ જ બતાવેલો છે. તેમજ ઇલેક્ટ્રિકને લગતો જે કાંઈ બિઝનેસ કરીએ એમનો કારક પણ મંગળ, એન્જિનિયરિંગનો કારક પણ મંગળને જ બતાવેલો છે. તેમજ એગ્રીકલ્ચરને લગતું જે વ્યક્તિ કામ કરે છે એમનો પણ કારક મંગળ જ બતાવેલો છે. મશીનરીને લગતું જે વ્યક્તિ કામ કરે છે એમનો પણ કારક મંગળ જ છે. તેમજ જે લોકો ડિફેન્સની અંદર છે, પોલીસની અંદર છે, આર્મીની અંદર છે, અથવા તો સ્પોર્ટ લાઇનની અંદર છે, અથવા તો જીમ વર્કર છે, એવા લોકોની કુંડલીમાં મંગળ બળવાન હોય તો મંગળનું મહત્વ જન્મ કુંડલીમાં ખૂબ બતાવેલું હોય. એમાંય સ્ત્રીની કુંડલીમાં જે મંગળ છે ને એ પતિનો કારક માનેલો છે. સ્ત્રીની કુંડલીમાં મંગળ ભગવાન અશુભ સ્થિતિમાં હોય તો સ્ત્રીને વિવાહની અંદર મોડું થાય છે, વિવાહની અંદર ડિલે થાય છે, તેમજ વિવાહિત જીવનના સુખની અંદર કમી અને પરેશાનીઓ આવે છે. એટલે જે સ્ત્રી છે એમને પતિનો કારક કોઈ ગ્રહ હોય ને તો એ મંગળ માનેલો છે. એટલે જન્મ કુંડલીમાં મંગળનું મહત્વ ખૂબ બતાવેલું છે. જેની કુંડલીમાં મંગળ ભગવાન ડેમેજ હોય અથવા તો અશુભ સ્થિતિની અંદર હોય એવા લોકોને શારીરિક પ્રોબ્લેમ બધી રહી છે. નાના મોટા રોગ આવી જાય, નાની મોટી વ્યાધિઓ આવી જાય, તો માનવું આપણી કુંડલીમાં મંગળ ભગવાનની સ્થિતિ અશુભ છે. મંગળની સ્થિતિ છે એ નબળી છે, તો જ આપણને શરીરની અંદર વ્યાધિઓ ઉત્પન્ન થાય છે. તેમજ એન્ઝાયટીનો કારક પણ મંગળને જ માનેલો છે. મનની અંદર જે એન્ઝાયટી ડેવલપ થાય છે, એન્ઝાયટી એટલે ભય, એમનો પણ કારક મંગળને જ માનેલો છે.
જે લોકોને સ્પોટ લાઇનની અંદર જવું છે એવા લોકોને પણ બળવાન મંગળ જોઈએ. જે લોકોને એગ્રીકલ્ચર કન્સ્ટ્રક્શન વિભાગની અંદર કામ કરવું છે એવા લોકોને પણ મંગળ બળવાન જોઈએ. તેમજ ઇલેક્ટ્રિક વિભાગની અંદર, એન્જિનિયરિંગ વિભાગની અંદર, ડિફેન્સની અંદર, પોલીસની અંદર, આર્મીની અંદર કામ કરવું હોય એવા વ્યક્તિઓની કુંડલીમાં પણ મંગળ બળવાન જોઈએ. તો મંગળનું મહત્વ જન્મ કુંડલીમાં ખૂબ છે. જેમ કે આપણી જન્મ કુંડલી હોય એમાં બાર ખાના હોય અને એમાં ગ્રહોની યુતિઓ થાય, એ પ્રમાણે ગ્રહોનું ફળકથન નીકળે છે. જેમ કે કુંડલીમાં મંગળ રાહુનો યોગ હોય તો કન્યાને વિવાહની અંદર મોડું થાય છે. જે કન્યાની કુંડલીમાં મંગળ રાહુનો યોગ હશે, કન્યાને મનની અંદર લાલચા હોય, મને સર્વગુણ સંપન્ન પાત્ર મળે, મનને અનુરૂપ પાત્ર મળે. એ મનને અનુરૂપ પાત્ર ન મળવાથી વિવાહની અંદર પણ મોડું થતું હોય. તેમજ સ્ત્રીની કુંડલીમાં મંગળ કેતુનો યોગ નકારાત્મક ગણેલો છે. વિવાહની અંદર વિચ્છેદ પણ થાય છે. મંગળ કેતુનો યોગ જે પણ કન્યાની કુંડલીમાં હોય એવી કન્યાને વિવાહ વિચ્છેદ થવાના પણ યોગ કહેવાય. તો મંગળનું મહત્વ કન્યાની કુંડલીમાં તો ખૂબ બતાવેલું, બધાની કુંડલીમાં મહત્વ છે. તેમજ રોગની વાત કરીએ તો મંગળને રોગોમાં પહેલાં પહેલાં તો હિમોગ્લોબિનને લગતો કારક મંગળ છે. તેમજ આપણે જે રક્તની અંદર મજ્જા આવે એ મજ્જાને લગતું કારક મંગળ છે. તેમજ આપણા પેટની અંદર જે જઠરા અગ્નિ આવે એમનો કારક પણ મંગળ બતાવેલો છે. તેમજ આપણી જે રક્તવાહિની હોય એમની અંદર જે રેડ સેલ્સ છે એમનો પણ કારક મંગળને જ બતાવેલો છે. તો મંગળ કુંડલીમાં ડિસ્ટર્બ હોય, પીડિત હોય એવા લોકોને બીપીને લગતી બીમારી થાય, જઠરા અગ્નિને લગતી બીમારી થાય. તેમજ એવા લોકોને હિમોગ્લોબિન પણ ઓછું હોય, જેની કુંડલીમાં મંગળ અશુભ સ્થિતિની અંદર હોય. તો કુંડલીમાં મંગળનું મહત્વ ખૂબ બતાવેલું છે. તેમજ જે વ્યક્તિને મંગળની પીડા છે એવા લોકોને નિવારણ શું કરવું? મંગળની પીડામાંથી મુક્તિ મેળવવા માટે બેસ્ટ કોઈ નિવારણ હોય ને તો ફિઝિકલ એક્ટિવિટી, શારીરિક પરિશ્રમ કરવો, જેનાથી મંગળની પીડામાંથી મુક્તિ મળે.
તેમજ મંગળની પીડામાંથી મુક્તિ મેળવવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો પણ મંગળની પીડામાંથી મુક્તિ મળી જાય છે. તેમજ ભૂમિ ઉપર શયન કરવામાં આવે તો પણ મંગળની પીડામાંથી મુક્તિ મળે છે. તેમજ ખેરના બટકા હોય, એ ખેરના બટકાનો હોમ કરવામાં આવે, હવન કરવામાં આવે તો પણ મંગળની પીડામાંથી ભગવાન આપણને મુક્ત કરે. મંગળનું સ્તોત્ર આવે, મંગળના સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો પણ મંગળની પીડામાંથી મુક્તિ મળે છે. તેમજ જેની કુંડલીમાં માંગલિક દોષ હોય, ઘણા બધા મિત્રોએ સાંભળ્યું હોય, માંગલિક દોષ એટલે મંગળ દોષ. પહેલા સ્થાનની અંદર મંગળ હોય, ચોથા સ્થાનની અંદર મંગળ હોય, સાતમા સ્થાનની અંદર મંગળ હોય, આઠમા સ્થાનની અંદર મંગળ હોય અને બારમા સ્થાનની અંદર મંગળ હોય. સ્ત્રી હોય તોય ભલે, પુરુષ હોય તોય ભલે, આ સ્થાનોની અંદર મંગળ બેઠેલો હશે તો એ કુંડલી માંગલિક દોષવાળી કહેવાય. એ માંગલિક દોષ વિવાહિત જીવનની અંદર પરેશાનીઓ આપે. તો આમના નિવારણ માટે તો પંચાંગ કર્મ, મંગળના જાપ, પૂજન આદિ કરવું પડે, એમનો હવન કરવો પડે. પણ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે અથવા તો સુંદરકાંડનો પાઠ કરવામાં આવે ઘરની અંદર, તો મંગળની પીડામાંથી આપણને મુક્તિ મળી જાય છે.